નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો ત્રીસથી બારસો ત્યાસી, ગોંડલમાં નવસો છોતેરથી બારસો છ્યાસી, જૂનાગઢમાં અગિયારસોથી બારસો પંચ્યાસી, સાવરકુંડલામાં અગિયારસો પચાસથી તેરસો, જામજોધપુરમાં બારસો પચીસથી બારસો છાસઠ, જેતપુરમાં અગિયારસોથી બારસો એકોતેર, ઉપલેટામાં બારસો પચાસથી બારસો એક્યાસી, વિસાવદરમાં એક હજાર ચોર્યાસીથી અગિયારસો છન્નું, પોરબંદરમાં નવસો પંદરથી નવસો સોળ, હળવદમાં બારસો ત્રીસથી બારસો ચોર્યાસી, ભચાઉમાં બારસો પંચાણુંથી બારસો અઠ્ઠાણું, દસાડા પાટડીમાં બારસો પાસઠથી બારસો સિત્તેર, ડીસામાં બારસો એંસીથી બારસો નેવું, પાટણમાં બારસો પંચાવનથી બારસો પંચાણું, ધાનેરામાં બારસો ત્રેસઠથી બારસો ચોર્યાસી, મહેસાણામાં બારસો સત્યાસીથી તેરસો પાંચ, વિજાપુરમાં બારસો નેવુંથી તેરસો અગિયાર, હારીજમાં બારસો એકાવનથી બારસો નેવું, માણસામાં બારસો એંસીથી તેરસો નવ, ગોજારિયામાં બારસો ચોરાણુંથી તેરસો, કડીમાં બારસો છોતેરથી બારસો સત્તાણું, વિસનગરમાં અગિયારસો સાઠથી બારસો સત્તાણું, પાલનપુરમાં બારસો પંચ્યાસીથી બારસો નેવું, તલોદમાં બારસો પંચોતેરથી બારસો પંચ્યાસી, થરામાં બારસો સિત્તેરથી તેરસો એક, દહેગામમાં બારસો સિત્તેરથી બારસો એકોતેર, ભીલડીમાં બારસો પચાસથી બારસો સાઠ, દિયોદરમાં બારસો પાસઠથી બારસો નેવું, કલોલમાં બારસો એકાણુંથી બારસો છન્નું, સિદ્ધપુરમાં બારસો પચાસથી બારસો ચોરાણું, હિંમતનગરમાં તેરસોથી તેરસો પાંચ, કુકરવાડામાં બારસો પંચોતેરથી બારસો ચોરાણું, બેચરાજીમાં બારસો સિત્તેરથી બારસો ત્રાણું, વિરમગામમાં બારસો અઠ્યાસીથી બારસો અઠ્ઠાણું, થરાદમાં બારસો સિત્તેરથી તેરસો બાર, રાસણમાં બારસો સાઠથી બારસો એંસી, આંબલિયાસરમાં બારસો પચીસથી બારસો એંસી, સતલાસણામાં બારસો સાઠથી બારસો એકસઠ, શિહોરીમાં બારસો સિત્તેરથી બારસો એક્યાસી, લાખાણીમાં બારસો પચાસથી તેરસો છ, પ્રાંતિજમાં બારસો સાઠથી બારસો એંસી, દાહોદમાં બારસો સાઠથી બારસો એંસી. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.